સુરતમાં વર્ષ બે હજાર વીસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના એમડી ડ્રગ્સના ગુનામાં ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરામની ઉર્ફ અન્ના ઉર્ફ પાંડુરંગા આંડિયા પાનની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ફરાર થયા બાદ તમિલનાડુના શિવગંગા જિલ્લાના એવેલનગુડી ગામમાં આવેલા કાલભૈરવ મંદિરમાં ઉપાસક બની ગયો હતો. જ્યોતિષ વિદ્યા હાંસલ કરી મંદિરમાં આવતા ભક્તોના ભવિષ્ય જોવાનું કામ કરતો હતો, જેની આડમાં છુપાયેલ પોલીસે ધરપકડથી બચવા છુપાયો હતો. અગાઉ ક્રાઇમ બ્રાન્ચે ડુમસ ખાતેથી એક હજાર અગિયાર પોઈન્ટ બ્યાસી કિલોગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જે કેસમાં ક્રાઇમ બ્રાન્ચે અગાઉ એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે અઢાર આરોપીની ધરપકડ કરી હતી. આરોપી પૈકી સલમાન મોહમ્મદ હનીફ ઝવેરી અને મનોજ લક્ષ્મણ પાટીલ પેરોલ પર ફરાર હતા, જેમાં સલમાન ઝવેરીની ક્રાઇમ બ્રાન્ચે નેપાળ બોર્ડર નજીક બિહાર ખાતેથી વર્ષ બે હજાર ત્રેવીસના જૂન માસમાં ધરપકડ કરી હતી, જ્યારે મનોજ પાટીલ સહિત અન્ય આરોપીઓને થાણે ક્રાઇમ બ્રાન્ચે પંચાવન પોઈન્ટ ત્રેપન લાખના એમડી ડ્રગ્સ બનાવવાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. મનોજ લક્ષ્મણ પાટીલ અને વિરામની અન્નાએ વર્ષ બે હજાર વીસમાં મહારાષ્ટ્ર રાયગઢ ખાતે એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી નાખી હતી. તે સમયે આરોપીઓ સુરતની લાજપોર જેલમાં બંધ હતા. તે દરમિયાન જેલમાં બંધ વિરામની અન્ના અને ઘનશ્યામ મુલાણી, સુનિલ કૌશિક, ગજાનન શર્માએ મળીને એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું રચ્યું હતું, જેમાં પેરોલ જમ્પ કરી વિરામની અન્ના ફરાર થઈ ગયો હતો. સુનિલ કૌશિક, ગજાનન શર્મા જેલમાં રહી મોબાઈલ ફોનથી બંનેના સંપર્કમાં હતા. હરિયાણા ખાતેની પોતાના પિતા ગજાનન શર્મા પાસેથી એમડી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ મંગાવ્યું હતું. રાજસ્થાનના પાલી જિલ્લાના પાટી ગામમાં રો મટીરીયલ સંતાડ્યું હતું, જે બાદ વાપી વિસ્તારમાં એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીની શોધમાં હતા. તે દરમિયાન રાજસ્થાન ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ બનાવવાના દસ કિલો રો મટીરીયલ કબજે કર્યું હતું, જે ગુનામાં જેલમાંથી પેરોલ કરી ફરાર થઈ ગયેલા ઘનશ્યામ મુલાની ધરપકડ કરાઈ હતી. રાજકોટ જેલમાંથી સુનિલ કૌશિક, ગજાનન શર્મા મોબાઈલ ફોનના ઉપયોગથી કાવતરું ઘડતો હતો. ક્રાઇમ બ્રાન્ચે જેલમાં સર્ચ કરી સુનિલ કૌશિક પાસેથી મોબાઈલ ફોન કબજે કર્યો હતો, જે બાબતે ક્રાઇમ બ્રાન્ચે અલગથી ગુનો રજીસ્ટર કર્યો હતો, જે ગુનામાં વિરામણી ઉર્ફ અન્ના અને ગજાનન શર્માને વોન્ટેડ જાહેર કરાયા હતા. જે ગુનામાં વિરામણી ઉર્ફ અન્નાની તમિલનાડુથી ધરપકડ કરી વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી હતી.
બે હજાર વીસમાં એક ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એમડીનો ગુનો દાખલ થયેલો. આશરે હજાર ગ્રામ જેટલું એમડી હતું અને એની અંદર ટોટલ અઢાર આરોપીઓને પકડી પાડવામાં આવેલા, જેમાંથી એક સલમાન ઝવેરી હતો, એક અન્ના કરીને આરોપી હતો, એક પાટીલ મનોજ પાટીલ કરીને આરોપી હતો. આ રીતે અઢાર આરોપીઓની જે તે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી. આ લોકો જેલમાં હતા તે દરમિયાન બે હજાર ત્રેવીસમાં આ જે અન્ના છે એને વચગાળાના જામીન મળેલા અને વચગાળાના જામીન ભંગ કરી અને ફરીથી જેલમાં હાજર થયેલો નહોતો. આ વોન્ટેડ હતો. એ દરમિયાનમાં બે હજાર ત્રેવીસના નવમા મહિનામાં ડીસીબીએ એક ગુનો રજીસ્ટર કરેલો, જેમાં દસ કિલો નવસો એક ગ્રામ એમડી બનાવવાનું રો મટીરિયલ પકડી પાડેલું હતું. આ ગુનામાં પણ આ જે અન્ના છે એ વોન્ટેડ થયેલો અને એની હકીકત એવી હતી કે આ અન્ના છે એ ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા, આ લોકો જેલમાં હતા અને જેલમાં એ લોકોએ એમડી બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું ઘડેલું. એમાંથી જ્યારે આ પેરોલ જમ્પ કરીને બહાર હતો એ દરમિયાનમાં એણે બહારથી મદદ પ્રોવાઈડ કરી અને હરિયાણાથી સુનિલ શર્મા છે એનો ફાધર ગજાનન શર્મા પાસેથી એમડી બનાવવાનું મટીરિયલ મેળવી અને રાજસ્થાનના પાલી જિલ્લામાં સંતાડી રાખેલું હતું. આ ઘનશ્યામ મુલાણી છે એ પણ એક મર્ડરના ગુનામાં હતો અને એ પણ પેરોલ જમ્પ કરીને ભાગી ગયેલ હતો અને ડીસીબીએ ઓફેન્સ રજિસ્ટર કરી અને જે તે વખતે ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા છે એની ધરપકડ કરેલી અને આ અન્ના એ ગુનામાં પણ વોન્ટેડ હતો. મનોજ પાટીલનું નામ પણ આમાં આવેલું હતું. આ જે અન્ના છે એ વોન્ટેડ હતો તે દરમિયાન ડીસીબીને information મળેલી, કેમ કે આપણા ગુનામાં વોન્ટેડ હતો અને આપણે એને પકડવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા. તો અમારી ટીમને information મળેલી કે આ તામિલનાડુ જેનું શિવગંગા ડિસ્ટ્રિક્ટ છે એમાં સેવિનપટ્ટી કરીને ગામ છે, એ ગામમાં છે. એ હકીકત આધારે આપણી બે ટીમો ત્યાં ગયેલી અને તેને પકડવામાં આપણને સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્યાં જ્યોતિષ વિદ્યાનું કામ કરતો હતો અને મંદિરની અંદર પૂજારી તરીકે રહી, છુપા વેશે રહી અને અત્યાર સુધી નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડ્યો છે. સાથે સાથે જે મનોજ પાટીલ બે હજાર ત્રેવીસના ગુનામાં વોન્ટેડ છે એ પણ મહારાષ્ટ્રમાં એમડીના જ ગુનામાં પકડાયેલો છે, જેલમાં છે, જેની પણ આપણે આગળ કસ્ટડી મેળવીશું.